વાત હજી પણ ક્યાંક આશા રાખતા હતા કે સત્તાધારી પક્ષ તરફથી આ 24 કલાકનું ક્યાંક દબાણ ઊભું થાય અને પોતાની ભૂલ સ્વીકારી લે કે ના, પહેલા દિવસે અમારાથી ભૂલ થઈ, પણ હવે અમે ક્યાંક પાછું વાળવા માંગીએ છીએ, તો અમે પણ અભિનંદન આપવા માટે તૈયાર બેઠા હતા આખાએ મંચ સહિત. પણ એવું થવાની શક્યતાઓ હવે દેખાતી નથી, એટલા માટે કે ક્યાંક આમાં ભારતીય જનતા પાર્ટીના અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના શાસનના પદાધિકારીઓ બધા જ અંદર અટવાઈ રહ્યા છે કે આમાં બોલવું શું, બોલવું શું, એટલા માટે કે કયો ગુનો કર્યો તો અને એમાં આ દીકરીને પકડી, 12 વાગે પકડી. આ બધી જ વાતો ઘૂંટી ઘૂંટીને પહેલા દિવસથી 27 તારીખે જ્યારથી દીકરીને પકડી ત્યારથી આજે 9 તારીખ થઈ, અમે રોજ એકની એક વાત, એકની એક વાત રટણ કરીને અમરેલીની નહીં, ગુજરાતની નહીં, પણ આખા ભારતની જનતા સમક્ષ આજે રજૂ કરી રહ્યા છીએ. બેન પાયલને ન્યાય અપાવો, આવી વાત અહીંયા બેસેલા બધા જ લોકો કરે છે, પણ આ ન્યાયની વાત ફક્ત એક બેન પાયલ પૂરતી સીમિત રહેતી નથી. દરેકે દરેક સમાજની દીકરીઓ હોય, તમારા અને મારા ઘરમાં દીકરીઓ હોય, ગરીબ, ખેડૂત, વેપારી અને તમામ વર્ગના લોકોના ઘરેની દીકરીઓની વાત હોય ત્યારે હવે એક સવાલ ઊભો થઈ ગયો છે કે આ પોલીસ એ દીકરીઓને રક્ષણ આપી શકે કે સત્તાધિકારીઓને રક્ષણ આપી શકે? એક સૌથી મોટો સવાલ ઊભો છે. સુરક્ષાનો સવાલ છે, દીકરીનો સવાલ છે, એટલા માટે સંવેદનશીલ મુદ્દો છે. રાજકારણ કરીએ કે ન કરીએ, પણ છેક સુધી દીકરીને ન્યાય ન અપાવીએ ત્યાં સુધી જંપીશું નહીં. આને તમારે જે કહેવું હોય કહી શકો છો. ફરી એક વખત હું કહી રહી છું, દરેકે દરેક વાર વિનંતી કરી કે સરકાર પોતાની ભૂલ સ્વીકારે, અમરેલીની પોલીસ પોતાની ભૂલ સ્વીકારે. ભૂલ નહીં સ્વીકારીને એક પછી એક, એક પછી એક નવી ને નવી ભૂલ કરતી જાય છે. હજી પરમ દિવસનો કિસ્સો કે ફરી એક વખત દીકરીને આરોગ્ય ચેકઅપના નામે લઈ જતા હતા. તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે આ દીકરીનું આરોગ્ય ચેકઅપ નહીં, હું કહું છું દીકરીનો નાર્કો ટેસ્ટ કરાવો, પ્રજાની સમક્ષ લાઈવ નાર્કો ટેસ્ટ કરાવો અને લોકોને, પ્રજાને બતાવો કે સાચું રાજકારણ કોણ કરી રહ્યું છે. દરેક વખતે જ્યારે સાચી વાત લઈને આવીએ, સામેના ક્યાંય છેડા ભારતીય જનતા પાર્ટીના એક પણ પદાધિકારી સુધી ન અડતા હોય તો કેમ કરીને એને ન્યાય ન મળે એવા તમામ પ્રકારના પ્રયત્ન આ સરકારમાં બેઠેલા દરેકે દરેક સ્તરના અધિકારીથી લઈને પદાધિકારીઓ કરે છે. એવી હું નથી કહેતી, એકે એક પ્રજાજનો કહે છે. અહીંયા જેટલા સાંભળતા હશે, આ ચોકમાં જ્યાં બેઠા છીએ, ડોક્ટર જીવરાજ મહેતા ચોક, આ ચોકમાં આટલા બધા વેપારીઓ છે, પોતાની દુકાનોમાં બેસીને સાંભળતા હશે કે વાત તો સાચી થાય છે, પણ અમારે ધંધા તો કરવા કે નહીં? અમને ખબર છે શું ચાલી રહ્યું છે, પણ અમારે ક્યાં જવું? કાલ ઉઠીને અમારા શટર આ લોકો પાડી દેશે તો અમે ક્યાં જઈને મોઢું બતાવશું? અમારે ઘરમાં દીકરી છે, અમારે ઘરમાં ભરણ પોષણની જવાબદારી છે. બેન બોલે તો સાચું છે, આ લોકો કરે તો સાચું છે, પણ અમે ખુલીને ન આવીએ નહીં તો કાલે અમારા શટર પાડતા આ લોકો વાર નહીં કરે. આ બીકમાં બધાય જીવે છે. હું તમને બધાને વિનંતી કરું છું, જેટલા લોકો આ માધ્યમથી સાંભળે છે, અહીંયા બહેનો હોય, ભાઈઓ હોય, વેપારીઓ હોય, અમરેલીની બજારોમાં એક એક જગ્યાએ તમે એક એક દુકાને જઈને પૂછજો, સ્વતંત્ર રીતે પૂછજો, પેલા કંઈક લેવા ગયા છો એમ કરીને પૂછજો કે વેપારીઓ તમારી વેદના શું છે? બે વાર મીઠી વાત કરશે, ત્રીજી વાર મીઠી વાત કરશે, ચોથી વાર ઈ રોકી નહીં શકે, એની વેદના તમારી સમક્ષ ઠાલવી દેશે કે હારું ભાઈ બેન, છેલ્લા કેટલાય સમયથી અમારી શું પીડાઓ છે, શું કેવું, એમ કરીને એની વેદના ચાલુ કરશે. કઈ દિશામાં લઈ જઈ રહ્યા છીએ અમરેલીના વેપારીઓને? આજે હું આ બેનના ન્યાય માટે નહીં, પણ તમારી ઘરમાં બેસેલી દીકરીઓ, તમારી ઘરમાં બેસેલી પત્નીઓ, તમારી ઘરમાં બેસેલી બહેનો માટે વિનંતી કરું છું કે આજે એક વખત તમે નિર્ણય કરો, તમારા સમય, તમારો વાર, પણ આ ન્યાય દીકરી સહિતના તમામ વર્ગને મળે એના માટે અડધા દિવસનું બંધ પાડવાની તમારા તરફથી થોડી તૈયારી દર્શાવો તો મજાલ છે કોઈની કે આવનારા સમયમાં પોલીસ હોય, તંત્ર હોય, ડીએસપી હોય, કલેક્ટર હોય, તમે વાંકમાં ન હોય તો તમારો કોઈ વાળ વાંકો કરી શકે એવી કોઈ મજાલ નહીં કરે. ગભરાઈએ ગભરાઈએ, આપણે ગભરાઈએ, પણ બોલી શકીએ છીએ હજી. પણ હજી પણ ગભરાશું તો આવનારા આપણા જે પેઢીઓ છે, સંતાનો છે, એ બોલવા માટે પણ લાયક નહીં રહે, કારણ કે ન્યાય શું, અન્યાય શું, આ બધું સમજી નહીં શકે આવનારી પેઢી જો આજે આપણે ચૂપ રહેશું તો. અનેક પાયલો જે આ એક દીકરીને નસીબદાર હશે કે આપણા હાથ સુધી પહોંચી, એનો પરિવાર ક્યાંક એની ન્યાયની કે વેદના કરવાના પ્લેટફોર્મ સુધી પહોંચ્યો, પણ એવા કેટલાય પરિવારો હશે કે જે હજી સુધી ક્યાંય પહોંચી નથી શકતા. 10-10 દિવસ પોલીસના ધક્કા ખાય અને જે ન્યાય માટે બહાર નીકળે એને જ આરોપી બનાવીને પોલીસ ચિતરીને પછી છોડી મૂકે ને છોડી મૂકે એનો તો વાંધો નહીં, પણ એ ગામમાં જાય તો લોકો પણ એને એવી નજરે જોવે કે આ આરોપી છે. આવા અનેક આરોપીઓ હશે. આ બધામાંથી રસ્તો કાઢવાની એકમાત્ર કોઈની પાસે તાકાત હોય તો એ તમે પોતે છો. તમને કોઈ પરેશભાઈ, કોઈ પ્રતાપભાઈ કે જેનીબેન વારે વારે બચાવવા નહીં આવી શકે. એ જવાબદારી તમારે પોતાને લેવી પડશે. વાતો કરીએ, છૂટા પડીએ, બેનનું શું થશે એ પછી ન પૂછીએ, 10 દિવસ પછી શું થયું એ ન પૂછીએ, અને એના લીધે પાછળ કેટલાય બીજી દીકરીઓને વેપારીઓ હેરાન થાય. તાજેતરનો કિસ્સો, જીઆઈડીસીમાં જવા માટેના દરવાજા ને બારણા ને બધું જ બંધ થઈ જાય અને જે પીડા ભોગવવી પડે એના કારણ શું ને તમે બોલી ન શકો, એક શબ્દ હરફ સુદ્ધા ન ઉચ્ચારી શકો, એના કારણો શું એ તમારી જાતને પૂછો ને નક્કી કરો કે આ પાયલ માટે નહીં, આ દીકરી માટે નહીં, આ મારા ઘરની દીકરી માટે, મારા ઘરની સ્ત્રી માટે હું અડધા દિવસનું બંધ પાડીશ. અમરેલીની જનતા એક સાથે આવીને સુર તો ન પુરાવી શકો બીકના લીધે, પણ તમારું બંધ પાડીને તમે સમર્થન આપશો તો મને થશે કે આ લડાઈમાં ફક્ત Jenny Thummar, પરેશભાઈ, પ્રતાપભાઈ, નિકુંજભાઈ, ટીકુભાઈ, ચંદ્રેશભાઈ, આ જ લોકો નહીં પણ તમે બધાય છો એવું મૌન સમર્થન ફક્ત અડધા દિવસનું બંધ પાડીને આપશો તો મને લાગશે કે આપણે પાછળની અનેક પાયલોને બચાવી શકશું. આજે 24 કલાકના ધરણાથી શરૂઆત કરી છે, મંડાણ માંડ્યા છે, એ ન્યાય માટેની લડત હજી પણ એકવાર ફરી કહી રહી છું કે આ દીકરીને એસઆઈટીની રચના કરીને એના આરોગ્ય ચેકઅપ અને બીજા બીજા વંટોળોમાં લઈ જવાના બદલે જો સરકાર આમાં ક્યાંય પણ દોષિત ન હોય, પોલીસ તંત્ર આમાં ક્યાંય પણ દોષિત ન હોય અને અમરેલીનું તંત્ર આમાં ક્યાંય પણ દોષિત ન હોય તો ત્વરિતના ત્વરિત રીતે પાયલનો નાર્કો ટેસ્ટ કરાવો અને પ્રજાની સમક્ષ લાઈવ બતાવો. નિર્ણય તમારે કરવાનો છે. દીકરીએ બહાર આવીને સત્યમેવ જયતે કીધું, એ સત્યમેવ જયતેને આપણે યથાર્થ અને ચરિતાર્થ કરીને કેટલું બતાવી શકીએ છીએ એ જવાબદારી આપણી છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
ખૂબ ખૂબ.